જેસર તાલુકાના ફાળચા પ્રાથમિક શાળામાં આનંદ મેળો યોજાયો. તો ભાવનગર જિલ્લાના જેસર તાલુકાની ફાળચા પ્રાથમિક શાળામાં આનંદ મેળાની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બાલ વાટિકાથી ધોરણ આઠ સુધીના તમામ બાળકો વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. દીપ પ્રાગટ્ય કરી આનંદ મેળાની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં શાળાના આચાર્ય તેમજ ગામના વડીલો ઉપસ્થિત રહ્યા હતા. આનંદ મેળામાં વિદ્યાર્થીઓ દ્વારા નાસ્તા અને વિવિધ સ્ટોલ લગાવવામાં આવ્યા હતા, જેમાં લસ્સી, પાણીપુરી, ભેળ, ગપગોટા, થેપલા, શરબત, ઢોકળા, કચોરી, ઉત્તપમ, ફ્રૂટ સલાડ વગેરે જેવા વાનગીઓનું વેચાણ કરવામાં આવ્યું હતું. અન્ય વિદ્યાર્થીઓ એક દિવસ માટે ગ્રાહક બન્યા હતા. નાસ્તા કરી આનંદ મેળાની મોજ માણી હતી. સમગ્ર આનંદ મેળામાં વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લઈ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. સમગ્ર કાર્યક્રમની રૂપરેખા શાળાના આચાર્ય પંકજભાઈ પટેલે રજૂ કરી હતી. જે કે ગુજરાતી સાથે અશોક ચૌહાણ, ગારિયાધાર.
અમારી શાળાનું નામ શ્રી પતરા પ્રાથમિક શાળા છે, તાલુકો જેસર, જિલ્લો ભાવનગર. અમે આજ બાળ અમારી નિશાળમાં આજે બાળ આનંદ મેળો છે, એમાં અમે ભાગ લીધેલો છે.
આનંદ.
અમે ગપગોટા બનાવેલા છે. અમને ખૂબ જ મજા આવે છે.
નામ શ્રીફાટરા પ્રાથમિક શાળા છે. આજે અમારી શાળામાં આનંદ મેળો ઉજવવામાં આવ્યો છે, એટલે અમે પાણીપુરી બનાવી છે. અમને પાણીપુરી વેચવામાં ખૂબ મજા આવે છે. આવો આનંદ મેળો દર વર્ષે રાખવો જોઈએ.